બરાબર, છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને ત્રણ ચાર કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી ગયેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે દસ મિનિટમાં છોડી દેશું એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાછા.
પણ કંઈ ચાલી રહ્યું છે રાજકારણ દેખાય છે ચોખ્ખું કે નાની એવી બાબત છે અને કોઈ એવી મોટી બાબત નથી કે આવી એક્શન લેવી પડે. આ ક્યાંક ને ક્યાંક રાજકારણ અને એક અમારું જે આંદોલન થયું હતું ક્ષત્રિયોનું, એનું કંઈક આ પરિણામ દેખાઈ રહ્યું છે. જી
પાસા કરવામાં આવી રહી છે તેવું પણ જાણવા મળી રહ્યું છે.
જી હા, એટલે ચોક્કસપણે પાસામાં થવી જ ન જોઈએ અને એવા કોઈ પોઈન્ટ નથી કે પાસા થાય. તો એ તો અમે બધા અત્યારે ભેગા થયા જ છીએ ક્ષત્રિય સમાજ, અને હું એ પણ વિનંતી કરીશ આખા ક્ષત્રિય સમાજને કે આપણામાં સંપ રાખો. જે પણ આપણે લડત લડીશું એક સાથે જ લડીશું. અંદરો અંદર જે આપણામાં આ રાજકારણ છે, બરાબર, આપણે જે આપણી લડત લડ્યા હતા એમાં બહુ બધી જગ્યાએ રાજકારણ કરવામાં આવે છે અને આ કોઈ રીતે અમે સાખી નહીં લઈએ. અને પાસા કઈ રીતે, કોઈ એવા પોઈન્ટ જ નથી કે પાસા થઈ શકે. તો એ હું પણ પૂછવા માંગીશ સરકારને કે કયા પોઈન્ટ ઉપર તમે પાસા કરો છો? જી
શું હવે અપેક્ષા સરકાર પાસે?
ના, સરકાર પાસે બસ એ જ અપેક્ષા કે આ આ જે આપ કરી રહ્યા છો, જે ઓલું કહીએ ને તાનાશાહી, જે તાનાશાહી આપ કરી રહ્યા છો, તો હજી અમે ક્ષત્રિય સમાજ ભાઈ હજી અમે બધા એક જ છીએ, બરાબર છે. હજી એવું ન વિચારે કે અમારા ક્ષત્રિય સમાજમાં કોઈ ભાગલા પડી ગયા છે કે કાંઈ એવું છે. અમે ખોટું થશે ત્યાં તો અમે ઊભા જ રહેશું.
હાલો મિત્રો, જય માતાજી, જય ભારત વર્ષ. ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા બોલું છું. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ વતી અત્યારે અડધી રાતે આપની સમક્ષ આ મેસેજ મૂકવાની ફરજ પડી છે. એવા સમાચાર મળ્યા છે કે રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના બહુ મોટા આગેવાન માનનીય શ્રી પીટી જાડેજા સાહેબને એક નાની મેટરમાં ટાર્ગેટ બનાવીને, જે મંદિરમાં પોતે ટ્રસ્ટી છે, બીજા લોકો ગેરકાયદેસર કબજો લેવા માગતા હતા, એના એવી નાની મેટરમાં એની વિરુદ્ધમાં પાસાના કાયદો લગાડવાની સરકાર તજવીજ કરી રહી છે. આ ખરેખર બહુ દુઃખદ અને બહુ ખોટું છે ને હાથે કરીને સરકાર આ એક સુસાઇડ કરી રહી છે કે જે એક ઇસ્યુ હતા એ ઇસ્યુ બધા ઠંડા પડી ગયા છે અને સરકાર સાથે ક્ષત્રિય સમાજને, રાજપૂત સમાજને કાયમી કોઈ વાંધો નથી. છતાં સરકાર જો આ આવા પગલાં લેશે તો ક્ષત્રિય સમાજને રાજપૂત સમાજ સાથે અને કાયમી વાંધો પડશે અને બહુ મોટું ભરપાઈ ન થાય એવું નુકસાન સરકાર કરશે. બધાને ન્યાય આપવો એ સરકારની પહેલી ફરજ છે. અત્યારે જે ગુનો હોય, બોલ્યા હોય કે ધમકી આપી હોય, તો એ સાત વર્ષથી ઓછી સજાનો સુપ્રીમ કોર્ટના નિયમ પ્રમાણે એવો કાયદો છે કે જે પોલીસ સ્ટેશનથી જેને જામીન મળે છે. એને બદલે રીઢા ગુનેગારની જેમ એક બિઝનેસમેન છે, એ જે સરકારને પણ લાખો રૂપિયા ટેક્સ આપે છે અને એક લો એબાઇડિંગ સિટીઝન છે, એને આ રીતે ગમે તે ફિટ કરવા રાજકીય રીતે હાથો બનાવીને કોઈ ચડાવે એટલે તો એ એ મારી દૃષ્ટિએ ખોટું છે. અમે એનો વિરોધ કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. એ આજે એ એવી નાની મેટર ચાલ્યા જ રાખતી હોય છે. જે કોર્ટ જે ટ્રસ્ટને જે મંદિરનો વહીવટ કરતા હોય એ એની ટ્રસ્ટની પરમિશન વગર બીજા કોઈ આવે અને પરાણે કબજો લે તો એ ખોટું જ છે. સરકારે જ એમાં એક્શન લેવા જોઈએ, એને બદલે સરકારે પ્રોત્સાહન આપી અને રસ્તા પરથી હટાવી દેવા માટે થઈને કદાચ એને લાગશે કે આપણે અહીંયા જીતી જઈશું, પણ એ આખા ગુજરાતમાં એના બહુ ઊંડા પ્રત્યાઘાત પડશે અને સમાજને છંછેડવા જેવો નથી. એટલે હું બધાય સત્તાવાળાને, મુખ્યમંત્રીને, હર્ષભાઈ સંઘવીને બધાને વિનંતી કરું છું કે તમે આવા ઉતાવળા પગલાં ન લ્યો. તમે કોકના કહેવાથી એ સ્થાનિક રાજકારણમાંથી કે ગમે તે રીતે તમે ઉતાવળા પગલાં લેશો તો તમારે માટે આ એક રાજકીય રીતે પણ તમને નુકસાનકારક થશે અને અન્યાય ન્યાય માટે ક્ષત્રિયો લાખો બલિદાન આપ્યા છે, દેશ માટે, ધર્મ માટે કરોડો બલિદાન આપ્યા છે, તેના કારણે દેશ ધર્મની સંસ્કૃતિ ટકી ગઈ છે. તો એના ઉપર આ એક બહુ મોટો અન્યાય થશે. એટલે સરકાર આની નોંધ લઈને તાત્કાલિક આવા આકરા પગલાં ન લઈએ એ એમાં મારી સ્પષ્ટ રજૂઆત છે અને એના પ્રત્યાઘાત મોટા પડશે. જય માતાજી, જય ભારત વર્ષ.